હે લોકેટ, અલે ઘરમાંથી લોકેટ છે. અલી ડોશી, આ સોઈ આવ્યું
હા, એ તમે એમએલએ છે અને બાણ બારી કાઢ કદી
ફારું છું. આ કાક
શાણ તે રોટલા નહીં કરવાના?
આ ડબલો મેલે તું એ જેણી થાય છે કે હું દારા દારા
તાને તારા પેટમાં તો ભરવા લોટ જોવો છે ને.
ફારું છું. હા કા સોનચીરાજ
જલ્દી જા, કોરો છે કે ઘેર?
કોરો તો નહીં લેતા આવું છું ઘટીમાં પાથી કાલ લઈને પમદાર લેતા આવું છું વડનગર જઈને
હા, તે અત્યારે લેતા જા, ઊભો થાય.
લાવું છું. હા કા અને દર્શન તમારા અંગાત ચાલ લેવા જજે પાછો અને વઢવરાવજે પહાડ રહીને.
હા, હારું. હા, હારું.
હું કીધું હું પાછું કેવું ના પર તું જાય એટલી કર, હું ફારી મેલું છું.
યાર.
ચાલ લઈને આવો. આ ડોશીએ ઘણી વાર બેહું બેહવાય નહીં દેતી. લઈ આવવા દેજે કોરો કે હું ઘરનો લાવવો પડશે. બે દાડો છે જવું કઈ એટલે લાવું છું. ઘટીને ઘેરથી કોરો કીધો તો ઘટીને હેતમ ના જતા રે તાણે કા જવા દે ને હેતમ જતા રહે રહ્યા. ઘટી આવું કરો તો આયા.
બોલો, આવો સતુરભા. હા, સોણ પાછું પાડતો તો આ સોણ પાછું પાડીને પાછું મારા ખેતરમાં તમાકુ સોપાવાની છે કે તે મજૂર આવે છે.
ઓવા વાહ,
આ ખેતરમાં હેડ્યા ભેગો જ હતો. શું કોમ છે?
હા કોરો લેવા આવ્યો તો મારે થોડો બાણ ફારવો હતો કે એટલે.
કોરો કે સારું ચીજ તે જલ્દી આવી ગયા, નકર હું જતો રહો તમારા હાલ જ.
ઓવા હા, એટલે હું ઘેરથી વિચારતો જ તો કે તમે જતા રહો હેતમ.
એ તો હું તો જતો રહું, મારા તો ભાઈ ઘેર શું બેસી રહું છું હું તો.
હા, એટલે હું કીધું ઘેરથી ને જલ્દી જવા દે, જતા રહે ઘટી. એટલે હું આવ્યા લઈ જાઉં છું તાન.
હાર પાછા હમણાં હાલી જજો, મારા બે બાણ ફારવાનો છે.
હા, એટલે તારે હેતરમાં આવતા આવતા હું આવીને મૂકી દઉં કહેતો તમે આવે કા હોય.
ઓવાના કે બબે દાડો સુધી તો તો યાર ઘેર રાખો છો તમારા.
ના ના આલી દઉં.
હા, એ સતુરિયો મારો નેનો દિયોર કો બાણ ફાળવો હોય તો કોરા લઈ જવાના, પેલો લેબરો પાડવો હોય તો ધાર્યું લઈ જવાના, આ પોણી વાળું હોય તો પાવરો લઈ જવાનો. બધું હોગસ જરૂરિયાત વસ્તુ આપણે જરૂર હોય એ વસ્તુ લાવી દેવી ના હારી. લાવતો નહીં, રોજ મારા ઘેર આવી જાય છે અને પાછો મહિના સુધી તો પાવરા લઈ જાય છે, ચાલતો જ નહીં. અમુક કોણ સમજાવો? આ કજારી એ મેકી દેવા દે ને કે આ રે આવશે પાછું કે મારો ખોટિયો ગોળવું.
ધવલેશ, ઓય, તમારું વેકેશન પૂરું થયું કે ના થયું?
હા. ના.
નહીં થયું હજી?
ના.
બધી શાળાઓ ખુલી છે, તમારે ખુલી જ નહીં?
ના.
નહીં ભાઈ. અને આ બાલ બાલ કપાઈ અને શાળામાં જવાનું કરો.
પાંચ વાગે જોઈ હવે.
પાંચ વાગે? હું પાંચ વાગે શાળા ખુલશે તારી?
પાંચ વાગે શાળા નહીં, બાલ કપાવા.
હા, હારું, બાલ કપાઈ અને શાળામાં જતા રહેજો બટી.
હા.
હો, જો.
શેમ ભાઈ વહેલા વહેલા
તમાર પહાણ જ આવ્યો તો યાર હું.
મારા બહાર આવ્યો તું?
ઓવે શેમ છોકરાને બોલો છો તઈ?
તે શું હતું? અલ્યા ભાઈ, મારા એક બાજુ રૂ વેણાય છે તે ઈ રહું પડે છે અને બપોરે આવી છે કે તારે શાળામાં જ જ્યાં રહ્યું હતા
ન્યારો તો ખુલી જાય છે ને.
ખુલી જાય છે, પણ આમ આમ તો વેકેશન છે ને પૂરું થાય તે આ તો રમતે મારેલો છોકરો હનો જ હોય ગણીમાં.
વાત સાચી છે.
એવો એક આ મજૂર આવે છે તે કીધું અત્યારમાં કહું કે રોજ જતો રહે શાળામાં, આ રૂ વેણવાનું ચાલુ છે.
શેમ મજૂર આવે છે? ચાલુ થઈ ગયું પાછું?
તાને યાર આ જુઓ કે વરસાદ આવ્યો છે તે શો રૂ વેણવા જ દે છે.
અમારે તો બધું બગડી ગયું છે.
બગડી ગયું છે યાર, ખાસું બધું બગડી ગયું છે. અમારે બગડી ગયું છે પણ એનું તો ખરું કે
તે તય મજૂર ખેતરમાં મોકલીને આવજો કે હમણાં મારા ઘેર.
શેમ પાછું કોમ છે?
હું તમને રાતે કહેવાનો હતો પણ મોહન થાર પારવાનો હતો કે એટલે તન કીધું ના કીધું સવારે જઈને કહેતા હોય આપણે છોડીને આવું છું ઓઢણી ઓઢાડવા.
ઓહો, સોરીનો ઓઢને વધારો આવે છે.
ઓહો ઓહો
સારું હેડ.
તે તય હાજર થઈ જજો ટાઈમ સર.
હા હા, કશો વાંધો નહીં, મહેમાન આવતા ને આપણે શું વાંધો છે? એ તો મજૂર તો ટાઈમ થઈ જતો રહે.
અને આવો તો પેલા જીવનને બોલાવતા આવજો. મીન કીધું તું ડેરી કણ પણ તોય યાદ હલાવજો ને ભૂલી જાય રહ્યો પાછું.
એ તો કીધેલું હક તાર કે ઉપર હક.
કીધેલું છે કીધેલું છે ડેરી ભેગો થયો તો.
હા તે કશો વાંધો નહીં.
હા રેડો હો કે હું જઉં છું, ભૂલતા ના હો.
હા હા જાહો, હું આવી તો તે તાર ચિંતા ના કરે, મહેમાન આયા મોરી હું તાર ઘેર ટચ થઈ જવું હો.
હા હા
હા.
ભૂરભાન કીધું, ઘટીન કીધું, જીવણને કીધું, હાડું બાકી કોણ રહે? અને એક આદાને ભૂલી જાય તો ખોસા કાઢશી. બાકી રસે કોણ? ઓ ચતુર ભીખ મંગા બાકી રહેશે. ઓહો હોય તો કેવું પડશે પાછું. હવ કહેતા હોય ને ચતુરભા.
આવો આવો રાહુલ આવો.
ઓવા આયા શું કરો છો?
કોઈ ના એ તમે હેડવું હતું.
તો આપડે હમણાં આવજો કે ઘેર આપડા સોડીને ઓઢણી ઓઢારવા આવે છે.
શું કર આજે?
ઓહો
તે યાર કાલ હોજ ના કહી જવું પડે તમારે.
એટલે કાલ હોજે કહેવાનો તો પણ હું થયું પેલો મોહનથાર પાડવાનો તો એક મેળ ના આવ્યો કહેવાનો, કીધું અત્યારે કહેતા આવું.
હું મોહનથાળ
ઓહો
હું કહું છું, મારો આમ તો કાલે વડનગર જવાનું છે કે તે બે કિલો મોહનથાળ લાવવાનો છે, મારે હારીને આવે છે કે એટલે.
હા ઓહો
પણ આ તો કીધું થોડો ઘણો વધારે તો પોકાડજો.
પડી જઈ ખબર.
હું કીધું
આખી જિંદગી આજ કરી શકા, કદી પૈસો લાવ્યો છે તું? હા રેડો.
એટલે મારે કાલ જવાનું છે એટલે લેતા હોત.
ઓ સમજી સમજી જો સમજી જો લઈ જાય થેલી લઈને આવજો પાછ જબ્બો.
એ તો એમ તો ખોખું લેતા હોય.
એટલે મારે ઘણો બધો હાલવાનો.
આપણે બે કિલો જેવું ઘણો થઈ ગયો.
આ કીધું કોળો તમારો છે
વાપરો જ છે
તે હું લઈ જાઉં તાણ,
કોમ એટલે લઈ જાઓ, વાપરો જ છે, શું ના પાડી યાર.
પણ યાર એનો હાથો ભઈ જાય એવું લાગે છે ને થોડો
નહીં ભાગ એમ તો મજબૂત છે.
વાંધો જ નહીં આવે કા?
ના આવો તો લઈ જાઓ ને તમે તો તાર.
હું લઈ જાઉં છું અને આઈને લઈ જજો પછી તઈ આવવાના જ છો કે?
ઓવા ઓવા એ સારું.
હા લઈ જજો, હું લઈ જાઉં છું હો. અને વહેલા આવજો પાછા, જબ્બો લઈને આવજો.
હા હા વેલા ટાઈમ સર. એ સારું.
ભિખારી ભિખારી જ રહ્યો.
હારા આવજો તાન.
હા
જીવન શું જ્યાં
હવ ખેતરમાં ગયો તો પેલા ટેબાવાળાને પોણી વાળી તું તે તાણ
એવું છે? મારે પોણી વાળો છે તે લાવો લાયક હું પાવરો લઈ જાઉં.
પાવડો લેવો છે?
હવે
હારું તો લઈ જો તાણ.
હવે હું પોણી વાળીને બસ પોકાળું.
એ હાર હારું.
હવે અને બપોરે આવવાનું છે ખાવા?
ઓવા આવવાનું છે ને?
હાર તો હું એટલી કર તો આવી જાઉં છું.
હા તો વહેલા આવજો, તે હંગાઈ જઈએ પછી.
એ હારું, પાવરો યા લેતા હોય ને આપણે ખાવાય જવું અંગાથી.
હા તો ઘર બાજુ આવજો હો.
એ હારું.
હા હા તો પેલી વખત ઘઉં હરખા કરવા જતો ને તો આ કોડી લઈ ગયો તો પાછો કજિયાળીએ લઈ ગયો, બે તો હાલી નહીં ગયો ને આ પાવડો લઈ ગયો તો તે કરાવવા હાલી છે કે નહીં હાલી જાય? અને આમ તો આપણે ના પરાય નહીં ને કે આ તો ચોર છે ત્યારે ઘેરથી આવીને લઈ જાય તો પછી શું નક્કી. અને આ તો મોના તો ના જ પાછો બિલકુલ. એ ચતુરનો પાવડો આલે છે તે લઈ આવવા દેજે, પોણી થઈને વળી રહ્યો છે તેમને લેતા હું ઘેર ના લગી.
એટલે જીવનલાલ શું જો છો?
હવ ચતુર ના એ જાઉં છું પાવડો લેવા.
હા સતું નહીં તો મારે આપવું છે હેડો.
શું લેવા જવાનું છે તમારે?
મારે તો કોરો લેવા જવાનું છે.
કોરો લેવા જવાનું છે?
ઓય આ પેલી તમાકુ ના સોંપી અમરોમી ચાર દારો મોરી,
ઓહો ઓહો, તમે મને કહેવા આવ્યા હતા ને.
એ દારા આયો એ રહ્યો મારા ઘેર અને કે કે મને કોરો આલો છે.
હા
મેં કીધું મારે જરૂર છે ભાઈ. તે કે કે હું તમને તમાકુ સોંપીને આવતા આવતા તો આલી જ હોય, પણ હજી ચાર દારા છે, હજી હાલવા જ નહીં આવ્યો.
તો લેડો તા જઈએ ઈવન ઘેર.
અમે તો એને કોઈ વસ્તુ ના આલું યાર, મહિના સુધી એના ઘેર રવા દે છે.
અને મારે પેલી વખત કજિયાળી ને કોડી બે બે લઈ ગયો તો તે હાલી જ નથી.
ના ના,
ચતુરભા એક વાત કેવી હતી તમને.
હા આવો બેહો પછી વાત કરીએ આપણે. શાંતિથી બેહો પછી વાત કરીએ છીએ.
હાલ તો બેહાડો છો પણ પછી ગોદા મેલશો. કોણ કેવું એ છે રીતના.
બેહો.
ઓહો
શું છે રાહુલભાઈ,
હા
આવો આવો જીવનલાલ.
તમારે છોરીનું સુખ શાંતિ પટી ગયું કા?
બધું પતી ગયું કે? હા હો, સુખ શાંતિ પતી ગયું આપડે તો.
સુખ શાંતિ પટી ગયો ને?
હવ
એ ઈવન સુખ શાંતિ પટી હોય કે ના પટી હોય, તું પેલો કોરો હાલવાન કર ને ભાઈ.
બસ તાર શાંતિ રાખો, બે માણસ વાપરે છે, રાગ રાગ બોલો.
એટલે શાંતિ રાહો ના, હું તમાકુ સોંપીને ઘેર આપવાનો કહેતો તો એક તો તું કહેતો તો કે એના મોરી હું પોકારી દઉં, શું કરો?
મારા હગો આવી ગયો તો મારા હાળીને એટલા
એટલે તાર હગત એ ચાર દારા તો નહીં રહ્યો કે?
ચાર દાડા પણ હગોમાં હગોમાં ભૂલી ગયો.
એટલે એવું ભૂલી જવા તું આ વસ્તુ લઈ જશે ને હાલવાની ખબર નહીં પડતી.
અને મારા પાવરો
પાવરો પેલો પડ્યો.
ના છે કે પોણી વાળી
હવે ધોઈને લઈ જજો હો, સોનો વાળો થોડું.
એમાં મારે ધોવાનો હોય પાછો.
એટલે હું ધોઈ આલું પછી તમારા
એ બધી વાત છોડ ભાઈ, તું કોરો હાલવાન કર ને મને.
કોળી આલી જાઉં છું તમારી. આપણે ફોન કરી મંગાવજો, તારે કોળી આલી તે રહી.
એનો સપનો જોવો આમ.
શેમ
એ તો ભાઈ ગયો કોરો.
અરે હું કીસ તું?
હા શું કહું છું,
અલે મારો નતો કોરો.
પણ હું લેવા આવ્યો તો તે તો એમ કીધું તું કોરો મારો છે.
અલે એ તો ઇન્નમ ક્યાં તો કોરો ઓણો હતો.
પેલા સોમભાન છોકરાને કીધું ભાઈ ગાડો કોડી એટલી કરતો ભાઈ ના આવીને કોરો બાન પાડતા પાડતા.
ઉભો રે, શાંતિ રાખે કે તી કોરો મારો આલી દીધો છે?
તાન હું
એ કે મારો કોરો તારા પૂછ્યા વગર મને એમને શું કોઈને આલી દેવાના આવે છે? લે
પણ એક એક મારા સોરીને જોવા આવે છે કે હું કરવા આવે છે, હું તો ભૂલી ગયો.
અલે એને સોરીને ગમે તે જોવાના આવતું હોય પણ તારા શું હાલવાનો આવે છે? કોરો મારો હતો યાર, ધણી હું શું એનો?
એ તો મને શી ખબર નહીં, હું નતો આવ્યો તમારે ઘેર લેવા.
તમને ખબર હોય તો શું હાલવાના આવે છે યાર? આ કોરો ભાઈ ના મારે શું કરવાનું?
પણ તમે શું કીધું તું કે કોરો મારો છે પોતાનો છે. એ આરે મને કહેતા હતા કે કોરો મારો છે. મેં કીધું ભાઈ જાય છે કે કોઈ વાંધો નહીં ભાઈ જાય તો.
અને મારે કજારી કોડી લાવો હેડો.
અલે સોહી લાવું, હા ખો માર ડોશી ના બાજુ પછી લાવું છું. સોંચી રાખો
અલે તારી ડોશી છે તેલ પીવા લાય, પેલા કોરો લાય તું.
અરે ડોશી જાય તેલ પીવા.
કોરો ભાઈ હાલ ફોન કર કરે, ભાજી જેલો હોય તો ચાલશે. ફોન કર અને કોરો હાલ દે.
ભાજી જેલો બાજી જેલો નહીં, બે બેહોન તોડી ના હોય કણ.
હાથો બારી કૂટ્યો અને જે પેલું કૂટવાનો હતો તો ભંગારમાં વેચી મારી.
અરે આ તું તો પહાડ રહીને માર ખબર એમ કરીશ.
અરે આ તો વેચી મારી કે છે,
એ તો ઇન્નમ ક્યાં છે ખાલી ખાલી.
ઉભા રહો, હું કહું છું તમારે કોળો ને એ તો તઈ મને આલ્યો તો ને હેડો હેડો, એ તો હું તો હાલ દઉં, હું આપી દઉં નવું.
ઓવે
પણ મારા યાર હાલ જરૂર છે, એમને તો લેવા નહીં આવ્યો.
પણ યાર મી ના પાંથી લીધો તો હું કરો, મેં મારું લાફો મારું.
પણ મારા અત્યારે પેલો પોણી મેલવું છે કે બાણ ફારવો છે,
એ તો એ તો હું તો હાલ દઉં અત્યારે ઘેર તો તમારા પાણ એ પેલા બાજુવાળા પાનથી લઈને આલું છું.
અરે આ તમે તઈની તઈને મારથી જ્યાં ના છો, તમે મારવાની વાતો કરો છો મને.
તે વસ્તુ લઈ જાવ તો મારી એ ભાઈ તું ઉભો થા પેલા અને મને કોરવાલ ને પછી તારા આવીને જે વાત કરવી હોય કર હેડ.
હું હાલ દઉં છું કોરો
ઉઠ.
હા કોરવાલ દે.
અને કજિયારી કજિયારી કોડીઓ બોડીઓ લેતા અમે બે છે બેસ.
હો. તમારે
અને આજ પછી અમે કદી મારા ઘેર કશું લેવા ના આવતો.
એટલે હું મારા ઘેર આવીને તમે દાદાગીરી કરો છો રે?
એટલે દાદાગીરીની વાત નહીં.
મારશી જતા રહો કે તમે હેડો, હું તો હાલું છું કોરો આપું છું યાર.
હા ખા એ ઓમાય લે,
હેડો ને તમે હેડો હેડો.
બે હવે એ ઘટી બેસ હોય.
એ તાર
ના ના
ઉભો રહો મારા અમુક
કોરી લઈ ગયો કે તું દાદાગીરી એને કરો? અરે આમ
અરે હેડવાન કરવા છી.
હેડો મેમ હોભરો હોભરો
ઉભા રહો યાર, મારે વાત કરવાની છે.
બે હવે હોય બે.
હોભરો યાર હેડો હેડો.
આવો યાર, યોન ખોટું લાગી ગયું છે. ઓમાં હતા એ વૈકણ બેહો,
લે ભાઈ તા પાવરો ધોઈને લઈ જજે, વધારે માથાકૂટ નહીં કરવાની.
અલે આ પાવરો સાઈડમાં મેલો ને ઠોકી માથામાં બે ભોન કઈ નાખ્યો બે હોક ને શાંતિથી.
શાંતિથી બે ને તું ભાઈ.
તમારે કોડી તય
સોનજી
આમાં જો તારી વસ્તુ છે, હું લઈ ગયો.
વાહ હું ના આલું, પણ મારી વસ્તુ તને હું લેવા આલું?
અલ્યા એક વખત વાત તો
એક વાત છે સમજ તું પેલા એમ.
ઓવા હા
મોન, તારી વસ્તુ છે હું લઈ ગયો.
ઓવા.
પણ વસ્તુ એમ પણ હવે તો જોવો કે
ઈવન પાસે તો કોઈ નહીં, પણ મોનવાનું કહું છું હું, શાંતિ રાખો ભાઈ.
અલે હું કીસ
મજા.
અરે રાહુલભાઈ,
ઓવો પાછું
હા,
ખાલી આ તો મોનવાની વાત છે.
પણ મોન્યા જેવી હોય તો મોનાય કે.
હું અલ્યા પણ ખાલી
અરે મોની તો લ્યો,
હાર
મોનો તો ખરા, મારા યાર એક્ઝામ્પલ આલવું છે.
હાર કયો.
તમારી વસ્તુ છે, આમ હું લેવા આવ્યો, તમે મને આલીએ દીધી, પણ એ રહી ને એ રહી વસ્તુ હું તમને એમ કહું કે હાલ જ આલી જઉં છું ને, એ મહિનો થાય તાર જો તમને આલું ના અને કોકને વરાઈ દઉં, આમ કોકને આલી દઉં, એથી પરભારી વરાઈ દઉં તો તમને શું થાય?
ઓવા ઓવા હમ ઓવા ઓવા
અને ભાગી જાય તો
અરે લાફા મેલું તને યાર, ભાગવા વાળાને મેલું.
તો તાન મારી વસ્તુ તી છે હું આલી દીધી.
ઈવોને સોરીને પેલા એ કરવા આવવાના હતા એટલે હું એની ઈવાની સોરી મારી સોરી કહેવાય.
એટલે ઈવોની ચોરી તો મારી એ ચોરી કહેવાય, પણ તારે એ બધી શું કરવાના આવે છે? તારા મારા તમાકુ સોંપીને આવ્યો એક મને આલી ગયો હોત તો એ રૂબરૂ મારા ઘેર લેવા ના હોત,
એ વખત ભાગી હતી હોત તો હું કરો તું?
તો એ વખત મારા ઘેરથી જઈને હોત ને ભાગી જઈ હોત તો સારો હોત, પણ તારા શું આ બધો નાટક કરવાનો આવે છે?
તે પણ અમે સલવી રે કે વણ ઘેર જ ભાગી છે
સલબા તું આ તું તો ફેર આવ ને કોક લેબરોન પરવા ધાર્યો લઈ જશે ને પોણી વારવા પાવરો લઈ જશે, એ બધું ભઈ ના તું તો
તે અલી વખત તારા નહીં આવું જીવનલાલ ના ઘેર તોય.
મારા અહીંથી તો પાવરો ભાગે ને તો ક્યારે મેં બેઠી નાખું આમ કોઈ પ્યાર નહીં, ખબર જ નહીં મારી તો.
અલે આ જતો રહ
એ બધી બેટી નાખવાની વાત પછી કરજે. આ કર્યું એ કર્યું, પણ આવું કદી કરતો ના પાછો કીધું તને.
એ તો આંબા એ આપી દેજો હો ને.
હા હા આપી દે. હો કા
આમ તમારે શું કર્યું ભાઈ ચોરીનું
વેવાય કે છે ત્રણ ચાર મહિનામાં કરવાનો તે કરી દઈએ આપણે.
લગન કા?
હવ હવ લગન કરાવી દઈએ.
હો કરાઈ દેવાનો તાન લગન તો.
હમ
પૈસા પૈસા શું કે
હવ હવ પૈસા તો બધું સેટિંગ કરીને જ બેસ્યો છું. ખાલી આમ સોરી પૈણી જાય એક શાંતિ.
ઓના પૈસા ના હોય તો કહેજે પાછો, વધારતો નહીં પણ માપનો થોડો ઘણો તો ટેકો કરો.
ના ના, ઘરમાં બે લઠ્ઠા છે તે કમ હોય છે તે હાલશી.
હું
અરે લઈ જજે મારા ઘેરથી. શું કેવું?
અરે હું હાલે આ ભિખારી તને આવું હાલે, ઉપર જે મોહનથાળ ને પૂરીઓ ને દાળ ભાત ને બધું લઈ જાય એવું છે.
સારું કરજો આર્યો.